વડોદરામાં તરસાલીના યુવક આકાશ સોનવણેને જૂની અદાવત રિક્ષામાં અપહરણ કરી વાઘોડિયા હાઈવે પર લઈ જઈ છ ઈસમોએ પાઇપ અને ખોખા વડે માર માર્યો હતો. ઘટનાની તપાસમાં મકરપુરા પોલીસે પ્રિન્સ ચૌહાણની ધરપકડ કરી અને આરોપીના ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
વડોદરામાં તરસાલીના યુવક આકાશ સોનવણેને જૂની અદાવતમાં રિક્ષામાં અપહરણ કરી વાઘોડિયા હાઈવે પર લઈ જઈ છ ઈસમોએ પાઇપ અને ધોકા વડે માર માર્યો હતો. ઘટનાની તપાસમાં મકરપુરા પોલીસે પ્રિન્સ ચૌહાણની ધરપકડ કરી અને આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. વડોદરામાં તરસાલીના રહેવાસી આકાશ સોનવણે સાથે જૂની અદાવતમાં ગંભીર ઘટના બની છે. માહિતી પ્રમાણે છ ઈસમોએ આકાશ સોનવણેને રિક્ષામાં બેસાડી તેનું અપહરણ કર્યું અને તેને વાઘોડિયા હાઈવે પર લઈ જઈ પાઇપ અને ધોકા વડે ગંભીર મારામારી કરી હતી. આરોપીઓએ બનાવ ધીમે ધીમે શારીરિક રીતે ઝાટક્યો અને તેના કારણે આકાશ સોનવણેને ભારે ઇજાઓ પહોંચવાની શક્યતા હતી. મકરપુરા પોલીસને ઘટના અંગે જાણ થતાં તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પેટ્રોલિંગ અને ગોઠવેલા સર્ચિંગ દરમિયાન પોલીસે પ્રિન્સ ચૌહાણને ઝડપ્યો હતો. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરીને વધુ વિગતો એકત્રિત કરી છે. પોલીસે જણાવ્યું છે કે પ્રિન્સ ચૌહાણ ઉપરાંત અન્ય આરોપીઓની ધરપકડ માટે તપાસ ચાલુ છે અને સમગ્ર મામલાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં તરસાલીના યુવકો અને સામાન્ય લોકોમાં ચકચાર અને ભય ફેલાવ્યો છે. Bureau report, Satya T V news, Vadodara.
જી, કેવી રીતે તમારું અપહરણ કરવામાં આવ્યું તો શું કારણ હતું અપહરણ?
મેં અહીંયા ગંગાસાગર ચોકડી પાસે ઊભો હતો, તો એ મારો મારો એકલો ઊભો હતો.
હમ
તો તે એક જણ આવ્યો મારા પાછળથી, બોલે ચલ, બોલે હાથ પકડીને.
હમ
મેં કીધું કઈ ભાઈ, મેં તને ઓળખતો નહીં ને કંઈ નહીં. બોલે તું ચાલ, બોલે તારો યમરાજ આવી ગયો, આમ તેમ વાતો કરવા લાગ્યો.
હમ
મને હશે, મેં કીધું કોઈ ફ્રેન્ડે મસ્તી કરી હશે. તો બીજા બે ત્રણ જણા આવ્યા, તો આવી રીતે મને ખેંચીને લઈ ગયા, પાઇપનો ફટકો માર્યો માથામાં.
હમ
આવ્યો ખેંચી ખેંચીને પછી રિક્ષામાં નાખીને લઈ ગયા. રિક્ષામાંથી નાખીને સોમા તળાવથી લઈને મને વાઘોડિયા તરફ લેવામાં જવા આવ્યો, વાઘોડિયાને પહેલાં.
હમ
પછી ત્યાં જંગલમાં નાખ્યો ને પછી એક નાનકડું અમથું ઘર હતું ખંડર, ત્યાં આગળ મને માર્યો કમસે કમ છ સાત જણાએ મળીને.
હમ હમ હમ
તો ત્યાં મારે મને બેભાન પડી રહ્યો હતો. પછી મને જેવું ભાન આવી તો લંગડતો લંગડતો મેં ગયો.
હમ.
પછી ત્યાંથી લિફ્ટ માંગી. લિફ્ટ માંગીને પછી એક ફ્રેન્ડને કીધું, મેં કીધું ભાઈ, ફ્રેન્ડ એટલે લોકલ જ હતો, એમને કીધું કે ફોન કરવા દે મારા ફ્રેન્ડને, આવું આવું થયું છે. ફોન કરીને પછી ફ્રેન્ડને બોલાયા. પછી ત્યાંથી મકરપુરામાંથી એફઆઈઆર કરાવી. એફઆઈઆર કરાવીને પછી મને એસએસજીમાં લઈ ગયા. અને આ
કેટલા કલાક સુધી તમને
મને કમસે કમ વીસેક મિનિટ સુધી માર્યો હતો.
ત્યાં આગળ તમને કેટલા કલાક સુધી?
મેં તો એક કલાક દોઢ કલાક પડી રહેલો.
પછી ફરિયાદમાં ફરિયાદ કર્યા પછી પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસે પછી કાર્યવાહી કરી, મારી જમા જબાન લીધી, પછી બધું લખાયું કે શું થયેલું શું નહીં, એવી બધી વાતચીત કરી.
હમ. આરોપીની અટકાયત કરી લીધી પોલીસ?
હા, આરોપીએ પકડ્યા છે એવું સાંભળવામાં આવ્યું.
તમારું નામ?
આકાશ.